ના હવા પાણી શુદ્ધ, ના ખાવા પીવામાં શુદ્ધતા, બધી વસ્તુઓમાં મિલાવટ, દલાલી, મક્કારી, જાલસાજી, જોડતોડ, ચાટુકારિતા, સત્તાનો અહંકાર.
તો મારી છોકરી દોઢથી બે વર્ષની છે, મતલબ કે હું મારી છોકરીને મૂકીને નહીં, હું બીએડ પણ કરી રહી છું, ત્યાં પણ જવું પડે છે અને ઘરે પણ. તો મતલબ કે મને સમજાતું નથી કે મારા લક્ષ્યને જોઉં કે મારી છોકરીની જવાબદારી નિભાવું. તો આમાં મારી મૂંઝવણ છે કે હું કેવી રીતે આગળ વધું અને શું કરું? માર્ગદર્શન કરો સર.
તો હું અર્જુન તરીકે તમારી પાસે પ્રશ્ન કરી રહ્યો છું કે હું શું કરું? ધન્યવાદ. સભામાં ઉપસ્થિત તમામ લોકોનું અભિનંદન. હું ડૉક્ટર કુમાર મનોજ. હું European trained doctor of modern medicine અને હાલમાં હું દિલ્હીના એક સરકારી મેડિકલ કોલેજમાં મનોરોગ વિભાગમાં કાર્યરત છું. જ્યારે હું ભારત પાછો આવ્યો ત્યારે હું મારા ભારતીય સમાજની સેવા કરવા અને એવા વિચારોથી ઓતપ્રોત હતો. પરંતુ જ્યારે હું અહીં આવ્યો તો મેં જોયું કે મારી વાત કદાચ કેટલાક લોકોને ચૂભી શકે છે, તો હું ક્ષમા માંગુ છું. મારો અંદાજ એ છે કે લગભગ સિત્તેર ટકા ભારતીયો જે મોટા કોસ્મોપોલિટન શહેરો જેવા કે દિલ્હી એનસીઆરમાં રહે છે તેઓ મૃત છે. મૃત થવાથી મારો અર્થ એ છે કે જેમનું મગજ કદાચ મરી ચૂક્યું છે અથવા સંવેદનશીલતા પૂરી થઈ ચૂકી છે. ઉદાહરણ તરીકે, આપણે આપણી આસપાસ જોઈએ, આપણે કેવા પ્રકારનું જીવન જીવી રહ્યા છીએ. જે લોકો મારી વાતથી સહેમત હશે તેઓ આ સભાગૃહમાં બેઠા છે, જે મારી જેમ કોઈ પણ વિકસિત રાષ્ટ્રમાં લાંબા સમય સુધી રહ્યા છે અથવા રહે છે. તો આ એકદમ દ્વિતીય દરજ્જાનું જીવન છે. ના હવા પાણી શુદ્ધ છે, ના ખાવા પીવામાં શુદ્ધતા છે, બધી વસ્તુઓમાં મિલાવટ, દલાલી, મક્કારી, જાલસાજી, જોડતોડ, ચાટુકારિતા, સત્તાનો અહંકાર. તો પછી દ્વંદ્વ પેદા થાય છે. તો આ જ મારો મૂળભૂત પ્રશ્ન છે, કૃપા કરીને માર્ગદર્શન કરો. તો હું અર્જુન તરીકે તમારી પાસે પ્રશ્ન કરી રહ્યો છું કે હું શું કરું? આ જ દ્વંદ્વમાં ફસાઈ રહું કે કોઈ રીતે તમારી જેમ સમાજમાં ધીમે ધીમે ઘૂંટતા પીસતા એક બદલાવ લાવું, કે યુરોપ અથવા કોઈ પણ વિકસિત રાષ્ટ્રમાં ચાલ્યો જાઉં અને શાંતિથી મારું અને મારી આગામી પેઢીનું જીવન સારી રીતે વિતાવું? જુઓ, જાણવું એક બહુ ભારી જવાબદારી છે, ખૂબ જ ભારે જવાબદારી છે. જે જાણી ગયો છે તે ભાગી શકતો નથી. ભાગી શકાય છે માત્ર નીંદરમાં. જેમ તમને જે ભાવ ઉઠી રહ્યો છે તે ક્યારેક મને પણ ઉઠે છે, ઠીક છે? પરંતુ થોડો પાખંડ તો હું પણ કરી જ શકું છું ને? તેથી જ હું કહી રહ્યો છું કે ભાગી શકાય નહીં. અને મારું પોતાની સાથે પણ એવું વચન છે કે હું ભાગીશ નહીં, ભલે ભાવ ઉઠે છે કે શા માટે જીવન આપી રહ્યો છું.
તમે જે બધું કહી રહ્યા છો તે હું અનુભવું છું. ઠીક છે? ઘણીવાર લાગે છે કે દિવાલો પર માથું મારી રહ્યો છું, હું જીવન બગાડી રહ્યો છું અને હું કદાચ વધુ સારું કામ કરી શકું છું જો હું ભારતને બદલે ક્યાંક બીજે હોઉં. પરંતુ પગ ટકાવીને રહેવું છે, ક્યાંય ભાગવાનું નથી. સંભાવના નથી, વિકલ્પ જ નથી. જ્યારે તમે જાણી ગયા કે તમારી જરૂરિયાત ક્યાં છે, તો તમે બીજે ક્યાંય કેવી રીતે જઈ શકો છો? મારી જરૂરિયાત અહીં છે, હું ત્યાં જઈને શું કરીશ? હું સમજુ છું, પરંતુ જ્યાં રોગ કેન્દ્રિત હોય છે ત્યાં વધુ કામ કરવું પડે છે ને? અહીં એટલો બધો સંઘર્ષ છે, એટલી બધી ચાટુકારિતા થાય છે, ખૂબ જ વધુ રાજનીતિ છે. અને તમે હું એક નાનું ઉદાહરણ આપું છું. આજે સવારે જ હું સંવેદનશીલ છું, તેથી વિચાર્યું કે કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે મેટ્રોથી આવ્યો હતો. હવે તમે વિચારો, હું સવારે પાંચ વાગે ચાલ્યો હતો રોહિણી દિલ્હીથી, જે દિલ્હીના ઉત્તરમાં છે. હું જોઉં છું કે લોકો મેટ્રો ટ્રેનની એક સીટ માટે કેવી રીતે વર્તે છે. હું ફરીથી એ જ વાત કહીશ કે સિત્તેર ટકા લોકો મૃત છે. તેઓ જોઈ જ શકતા નથી અથવા તેઓ સંવેદનશીલ નથી કે સમજી નથી શકતા કે શું થઈ રહ્યું છે. વધુમાં આ બધા લોકો એ જ છે જે ખાસ સીટ માટે મરી રહ્યા છે. તેઓ બધા ખૂબ જ શિક્ષિત છે, કોન્વેન્ટ એજ્યુકેટેડ છે અને કોલેજમાં જતા લોકો છે. સારી સારી કોર્પોરેટ નોકરીઓ કરે છે અને એક સીટ માટે મરી રહ્યા છે. તેઓ દૂરથી બેગ ફેંકશે અને જ્યારે તે સીટ પર પહોંચશે અને બેસશે ત્યારે તમે તેમના ચહેરા પર જુઓ, તેઓ ખૂબ જ ખુશ થઈ જશે કે શું વિજય મેળવી છે, ઝંડો ગાડી દીધો છે. આ બધા નાના નાના ઉદાહરણો છે. આટલી દૂષિત હવા છે, સારા પૈસા ખર્ચ કરો કે સારું ખાવાનું મળી જાય, પરંતુ દરેક વસ્તુમાં મિલાવટ છે, તેથી મન દુઃખી રહે છે. હું તમે જે બધી વાતો કરી રહ્યા છો તે બધાથી સહેમત છું. હું એનાથી આગળ જઈને પણ પાંચ સાત વાતો કહી શકું છું કે સામાન્ય ભારતીયને કઈ પ્રકારનું નર્ક સહન કરવું પડે છે અને તેના કરતાં બમણું નર્ક તેણે સહન કરવું પડે છે જે સામાન્ય માણસને તેના નર્કમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. જી બિલકુલ. તો આ હું ખૂબ સારી રીતે જાણું છું કે નર્ક તેના કરતાં મોટો નર્ક તેના કરતાં મોટો નર્ક બધું અહીં જ છે. બધું સહન કરવું છે. અને આ બધું જાણ્યા પછી મારો નિર્ણય એ જ છે કે બધા નર્ક સહન કરીશ. બાકી બધાની પોતાની જિંદગી છે, તમારે પણ કરવી છે. હું તો માત્ર એ જ સમજી શક્યો છું કે જ્યાં સંઘર્ષ છે ત્યાં જ તમારી કાબિલિયત બતાવવાની તક છે ને? જ્યાં બીમારી છે ત્યાં જ તમે ઇલાજ કરશો ને? ડૉક્ટર છો. જ્યાં બીમારી નથી ત્યાં ડૉક્ટર શા માટે જઈ રહ્યો છે? તો આ તમારે થોડું વિચારવું પડશે. ચાલો આગળ વધીએ. હું તમારી વાત સમજી ગયો અને આ પ્રેરણા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જી.
ભારતમાં ધાર્મિક માણસ એ નથી જે જાણવાનું જાણે છે. જે જાણે છે, પરખે છે અથવા જાણવાનો પ્રયાસ કરે છે, જિજ્ઞાસા ધરાવે છે, તેને આપણે વધુમાં વધુ વિદ્વાન કહી દઈશું અથવા સ્કોલર કહીશું અથવા જિજ્ઞાસુ કહી દઈશું. આપણે તેને ધાર્મિક નથી કહેતા. જો કોઈ તમને ઘણા પ્રશ્ન પૂછે તો મુશ્કેલ છે કે તમે કહો કે તે એક ધાર્મિક માણસ છે. જ્યારે ધાર્મિકતાની પહેલી નિશાની છે જિજ્ઞાસા. ધાર્મિક માણસ જાણવા માંગશે. આપણે ધાર્મિકતાનો અર્થ બનાવી દીધો છે, આમ માથું નમાવી દો. અને આ માથું નમાવવું એટલે શું? કે જાણતા સમજતા કંઈ નથી, ફક્ત દમન કરી દો, નમાવી દો. તમે એ પણ નથી જાણતા કે તમે કોની સામે માથું નમાવી રહ્યા છો, હે ને? સામાન્ય માણસ કહે છે, સાહેબ હું તો ભગવાન સામે માથું નમાવું છું. તેમને પૂછો કોણ? તે કહેશે ભગવાન. ભગવાન કોણ? કંઈ જાણો છો? ના, નથી જાણતો. તો માથું કોની સામે નમાઈ રહ્યો છે? ના, માથું નમાવવું જરૂરી છે. કેમ નમાવવું જરૂરી છે? કારણ કે તે સારી વાત છે, નૈતિક વાત છે, મોરલ વાત છે. એમ જ જે કંઈ પણ આપણને મોરલ લાગે છે તેને આપણે ફક્ત નમાવી દઈએ છીએ. જ્ઞાનને તો ભારતે ધર્મ માનવાનું જ બંધ કરી દીધું છે. ભારતે જ્ઞાનને, જ્ઞાન એટલે જાણવું સમજવું, ભારતે જ્ઞાનને ધર્મ માનવાનું જ બંધ કરી દીધું છે. કોઈ ધાર્મિક માણસ સામે પ્રશ્ન જવાબ કરો તો ખોટું માની જાય છે. તેને પૂછો જ્ઞાન છે? તે કહેશે ના, જ્ઞાન નથી, મારી પાસે શ્રદ્ધા છે, મારી પાસે આસ્થા છે, મારી પાસે વિશ્વાસ છે. જ્ઞાનીને તો આ જે શ્રદ્ધાળુ લોકો હોય છે, જ્ઞાનીને તો એ લગભગ નાસ્તિક માને છે. કહે છે જ્ઞાનની વધુ વાત કરો તો ધાર્મિક નહીં હોય. જ્યારે કે ધર્મનો અર્થ જ થાય છે જ્ઞાન, જાણવું. બોધો અહમ, ઉપનિષદ આપણને શીખવે છે હું બોધ છું. તમે જણાવશો ઈમાનદારીથી, આપણે લોકો ધર્મનો અર્થ બોધ માનીએ છીએ? તમને કેટલીક તસવીરો બતાવવામાં આવે અથવા વિડીયોઝ બતાવવામાં આવે, તેમાં તમે તરત જ કહી દેશો કે ધાર્મિક માણસ કયો છે. તે કેવી રીતે કહેશો કે એ ધાર્મિક માણસ છે? એ ખાસ પ્રકારની વર્તણૂક કરી રહ્યો હશે, ખાસ પ્રકારના કપડાં પહેર્યા હશે, તેની ભાષા થોડી અલગ હશે, બધા રીતિ રિવાજોનું પાલન કરી રહ્યો હશે. જ્યાં સામાન્ય માણસ થોડું માથું નમાવે છે, ધાર્મિક માણસ સાષ્ટાંગ દંડવત થઈ જતો હશે, એકદમ સૂઈ જતો હશે. દંડવત એટલે દંડાની જેમ સૂઈ જવું. આને જ તો ધાર્મિક માણસ કહેવાય છે ને? આને જ કહેવાય. તેણે ખાસ રંગના કપડાં પહેર્યા હશે. તમે પૂછશો તમે આ કપડાં કેમ પહેર્યા છે? તો તે કહેશે ધિક્કાર છે નાસ્તિક, સવાલ કરે છે. આપણે સવાલ કરવાનું જ ધર્મમાંથી કાપી નાખ્યું છે, જ્યારે કે ધર્મના કેન્દ્રમાં જ જિજ્ઞાસા છે. જે સવાલ નથી કરી શકતો તે ધાર્મિક નથી થઈ શકતો.
ભારતે ધર્મમાંથી જ્ઞાનને બિલકુલ દૂર કરી દીધું છે. જ્ઞાન માર્ગીને તો આપણે ધાર્મિક માનતા જ નથી. જ્ઞાન માર્ગી આપણી નજરમાં નાસ્તિક છે. આપણે શું કહી દીધું? આપણે કહી દીધું કે અરે, ઈશ્વરને થોડી જાણી શકાય. જે કંઈ પણ ઊંચું છે તે આપણાથી બહારનું છે. આ ખોટો ધર્મ છે જે જે સૌથી ઊંચું છે તેને તમારાથી બહાર સ્થાપિત કરી દે છે. આ ધર્મની બિલકુલ વિરુદ્ધ છે. ધાર્મિકતાનો મર્મ એ છે કે જે સૌથી ઊંચું હોય તે અહીં જ છે. તે મારી પોતાની અંદરની સંભાવના છે, ઉચ્ચતમ. એ જ ધર્મ છે. બીજો ધર્મ કહે છે કે જે જે કંઈ પણ ઊંચું અને સારું છે તે તમારાથી બહાર છે. તમારું કામ તો બસ એ છે કે આવા બનો, તમે બસ આ કરો. આ ધર્મ નથી, આ ખોટું છે. આ તો તમારા જીવનને નર્ક બનાવી દેશે. આ તો તમને બસ નમવાનું શીખવી રહ્યું છે, જાણવાનું નહીં. પહેલી વાત તો તમે નમી રહ્યા છો અને તે પણ કોઈ એવાની સામે નમી રહ્યા છો જેને તમે જાણતા જ નથી. પછી તમે જમીનદારોની સામે નમો છો, પછી તમે વ્યર્થમાં અભિનેતાઓ અને સેલિબ્રિટીઝની સામે નમો છો. તમે જોઈ રહ્યા નથી કે આ બધું ખોટા ધર્મે શીખવ્યું છે તમને. તમે કદાચ આ બાબતોમાં સંબંધ જોડીને નહીં જોયું હોય કે સામાન્ય હિન્દુસ્તાની આટલી સરળતાથી ક્યાંય પણ કેમ નમી જાય છે. તે એટલા માટે નમી જાય છે કારણ કે એણે ધર્મનો અર્થ જ નમવું બનાવી દીધું છે. ધર્મનો અર્થ છે જાણવું, નમવું નહીં. જેટલી જુહજુરી, જેટલી ચાટુકારિતા અને યસમેનશીપ ચાલે છે ભારતમાં, એટલી ક્યાંય જોવા મળે છે દુનિયામાં? કોઈ થોડું પણ થાય, હે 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 હે. મોટી દુકાન જોઈ તેની આગળ નમી જાય છે. મોહલ્લાનો કોઈ નગડો ગુંડો હોય, આપણે તેની આગળ પણ નમી જઈએ છીએ. ગુંડો છે, નમીને ચાલો. પ્રતિકાર આપણે ક્યાં શીખ્યો છે? મને પ્લાસીની લડાઈ યાદ આવે છે વારંવાર. મુઠ્ઠી પર અંગ્રેજો અને નવાબની સંપૂર્ણ ફૌજ અને હારીને આવી ગયા. અને તમે જેટલી મોટી લડાઈઓ યાદ કરશો જેમાં ભારત હાર્યું, તેમાં સંખ્યાબળ ભારતની સાથે હતું. પરંતુ આપણે પ્રતિકાર તો બિલકુલ દૂર કરી દીધો. આપણે તો આ જ શીખી લીધું છે બસ. અને આ જ જે છે ભારતની ઘણી સમસ્યાઓના મૂળમાં છે. હા, બિલકુલ નમણ પણ કરવું છે અને સમર્પણ પણ કરવું છે, પરંતુ આ તો કહો કમસે કમ કે હું કોને સમર્પિત કરી રહ્યો છું તેને નથી ઓળખતો, સ્વયંને તો ઓળખું. સત્ય અજ્ઞેય હોઈ શકે છે નિસંદેહ, પરંતુ શું અહંકાર પણ અજ્ઞેય છે? તમે કહો, શું અહંકાર પણ અજ્ઞેય છે? હા, એ બિલકુલ શક્ય છે કે સાહેબ મેં કોના સામે નમાવ્યું એ ના જાણી શકાય, કારણ કે સત્ય અજ્ઞેય છે. પરંતુ શું પોતાનું પણ ના જાણતા હો તો એ વાત વાજબી છે?
કોને આપી રહ્યો છું એ થઈ શકે ના જાણી શકાય, પરંતુ શું આપી રહ્યો છું અને કોણ આપી રહ્યો છે શું એ પણ નહીં જાણું? કહો તમે. તો સ્વયંને જાણવું જ અધ્યાત્મ છે, એ જ ધર્મનું મૂળ છે, એને આત્મજ્ઞાન કહેવાય છે. આત્મજ્ઞાન છે સ્વયંને જાણવું. સ્વયં માને આત્મા નહીં, અહંકાર. એટલું તો કહો કે આ માથું છે જેને હું નમાવી રહ્યો છું, એ વસ્તુ શું છે હું જાણતો તો છું જ નહીં. તમે કોઈને કંઈ ભેટ આપો, તમને ખુદને ખબર જ ના હોય કે એ ભેટમાં શું છે. આ તમે ભલું કામ કર્યું? અને ઘણા લોકો કરે છે. હોળી દિવાળીમાં તેમની પાસે કોઈ પેક્ડ વસ્તુ આવી જાય છે, તે કોઈ બીજાને આપી દે છે. આ તમે કોઈ સારું કામ કર્યું? તો એ જ રીતે તમે કહી રહ્યા છો કે સાહેબ, હું પરમાત્મા સામે માથું નમાવું છું. માથું શું છે આપણને ખબર નથી, પરમાત્મા શું છે નથી ખબર. હું માની શકું છું, અજાણ્યું છે, બિલકુલ માની શકું છું. પરંતુ શું આ પણ અજાણ્યું છે? આ અજાણ્યું છે? આ જ્ઞાન માર્ગ છે. આને જાણવું જ્ઞાન માર્ગ કહેવાય છે. સેલ્ફ નોલેજ, આત્મજ્ઞાન. આપણે આને જાણતા નથી, આપણે એને આમ દબાવી દઈએ છીએ. અને આ માને પ્રકૃતિ. આ જે સમગ્ર પિંડ છે આ પ્રાકૃતિક પિંડ છે, અને આ જે બહાર સમગ્ર બ્રહ્માંડ છે એ પણ પ્રાકૃતિક બ્રહ્માંડ છે. નથી આપણે પિંડને જાણતા અને નથી આપણે બ્રહ્માંડને જાણતા. અને દાવો આપણો છે કે આપણે ધાર્મિક છીએ. કંઈ જાણતા જ નથી તો ધાર્મિક કઈ રીતે થઈ ગયા? ધર્મનો તો અર્થ હોય છે અહમને મુક્તિ તરફ લઈ જવો. અહમને જાણતા જ નથી તો તમે ધાર્મિક કઈ રીતે થઈ ગયા? ધર્મનો અર્થ છે અહમને મુક્તિ તરફ લઈ જવો. અહમ દર્દી છે અને મુક્તિ સ્વાસ્થ્ય છે. ભારત ધર્મથી ખૂબ દૂર આવી ગયો. અંધભક્તિને ભારતે ધર્મ બનાવી લીધો. ભક્તિ ખૂબ જ ઊંચી વાત છે. ભક્તિનો અર્થ હોય છે કે અહમને આત્મા સાથે પ્રેમ થઈ ગયો. પ્રેમ માર્ગ હોય છે ભક્તિ માર્ગ. ભક્તિનો અર્થ હોય છે પ્રેમ. ભક્તિનો અર્થ માથાને આંધળું નમાવવું નથી હોતું. અને પ્રેમ નથી થઈ શકતો જ્યાં સુધી તમે જાણતા જ નથી કે તમે કોણ છો, કોની સાથે પ્રેમ થઈ રહ્યો છે, કેવી રીતે કરી લેશો પ્રેમ? એકદમ બેભાની છવાઈ ગઈ છે, પોતાનો કોઈ ભાન જ નથી. માની લો ખૂબ શરાબ પી લીધી છે, એકદમ બેભાન છો, કોઈ નામ પૂછે છે જવાબ નથી આપી શકતા, અને ત્યારે જઈને કોઈને કહો આઈ લવ you, તો જાણો છો એ તમને શું કહેશે? આઈ માને કોણ? તમે કહેશો મારું નામ છે, કોણ છું હું? હું અમિતાભ બચ્ચન છું. એ કહેશે કે આઈ લવ you બોલી રહ્યો છે અને આઈનો મતલબ જ નથી જાણતો. તો તમારા આઈ લવ યુની કોઈ હેસિયત થઈ? ભક્તિ માને શું? આઈ લવ you. ઠીક છે, મને થાકવા દો, તમારે કંઈ નથી બોલવું તો. ભૂલતા નહીં, હા, મારો બર્થડે છે આજે, હું કંઈ પણ કરી શકું છું.
હંમેશા તમારી તાનાશાહી નહીં ચાલે. તો આપણે કહી રહ્યા છીએ કે ભક્તિ માને શું થાય છે? આઈ લવ you. ભૂલશો નહીં, ભક્તિ માને આઈ લવ you. કેવી રીતે આઈ લવ you બોલી દેશો જો આઈનો ખબર જ નથી? જો આઈનું ખબર જ નથી તો આઈ લવ you કઈ રીતે બોલી રહ્યા છો? હું ભક્તોને પ્રશ્ન કરી રહ્યો છું. ભક્તિ માટે પણ પછી શું જરૂરી છે? જ્ઞાન. અને આઈનું જ્ઞાન માને આત્મજ્ઞાન. તમે કઈ ભક્તિ કરી રહ્યા છો જેમાં બસ આમ માથું નમાવવામાં આવે છે વગર જાણીએ કે માથું માને શું? તમે કઈ ભક્તિ કરી રહ્યા છો જેમાં બસ આઈ લવ you બોલી દેવાય છે વગર જાણે કે આઈ મતલબ શું? ભક્તિ માર્ગ પ્રેમ માર્ગ હોય છે ને? અને પ્રેમ માને મને પ્રેમ છે, મને કોનાથી પ્રેમ છે એ તો અમે સાહેબ જાણતા જ નથી, કારણ કે જાણવું તો વર્જિત છે. ખાસ કરીને સ્વયંને જાણવું તો બિલકુલ વર્જિત છે. જ્યારે સ્વયંને જાણવું નિષેધ છે, પછી પોતાની કામ વાસનાનું પણ કંઈ જ ખ્યાલ નથી, કેમ આવે છે, ક્યાંથી આવે છે. બસ જ્યારે તેનો વિસ્ફોટ થાય છે ત્યારે બળાત્કાર થઈ જાય છે. ક્યારેક ક્યારેક તે બળાત્કારોના ચપેટમાં વિદેશી પણ આવી જાય છે. નહીં તો ભારતીય મહિલાઓનો બળાત્કાર તો સામાન્ય વાત છે, એ બિચારી તેમનો તો ચાલુ જ રહે છે. ક્યારેક કોઈ વિદેશી મહિલાનો પણ થઈ જાય છે તો સુર્ખીઓ બની જાય છે. ભારતીય મહિલાનો બળાત્કાર કંઈક એવું થોડી છે કે કોઈ બહારના જ વ્યક્તિ કરે છે. ઘરોમાં થાય છે, પતિ પણ બળાત્કાર કરે છે, પ્રેમી પણ બળાત્કાર કરે છે, અને એ તો બળાત્કારની શ્રેણીમાં ગણાતો પણ નથી. ઘણીવાર માને જ નથી કે આ બળાત્કાર થઈ ગયો, પતિએ કર્યો છે, બળાત્કાર કઈ રીતે હોઈ શકે? પતિ પત્નીના સંબંધમાં બળાત્કાર થોડી હોય છે. છે ભાઈ, એ તો ખુલ્લો બળાત્કાર છે. અને એટલા માટે થાય છે કારણ કે પતિ પોતે નથી જાણતો કે તેની વાસનાનો સ્ત્રોત શું છે. તે પોતે નથી જાણતો કે સામે જે મનુષ્ય ઊભી છે સ્ત્રીના રૂપમાં, તે સર્વપ્રથમ એક મનુષ્ય છે, સ્ત્રી પછી છે. અને મનુષ્યની ઓળખ તેના દેહથી નથી થતી, મનુષ્યની ઓળખ તેની ચેતનાથી થાય છે. પોતાની પત્નીને કદી એ ચેતના રૂપે જોઈ જ નથી શક્યો, કારણ કે ચેતના માને જ્ઞાન. આ જે મનુષ્ય છે પુરુષ રૂપે, એણે પોતાને જ જ્યારે ક્યારે ચેતના જેવો જાણ્યો નથી, તો એ પોતાની પત્નીને ચેતના જેવો કેવી રીતે જાણશે? આ જે પુરુષ છે એણે સ્વયંને પણ સદા દેહ જ સમજ્યો છે, તો તે પોતાની પત્નીને પણ દેહ જ સમજશે ને? શરૂઆતમાં પત્ની ખૂબ ખુશ રહેતી હતી, તે એના દેહની ખૂબ તારીફ કરતો રહેતો, કેવી બોડી છે, આવી બોડી, તેવી બોડી, ખૂબ જ ખુશ રહેતી હતી. પછી ધીરે ધીરે એને સમજમાં આવે છે કે જે તમને દેહ જ સમજે છે તે બસ માંસ નોચી નોચીને ખાશે રોજ.
જાણવું, જાણવું, ધર્મ માને જાણવું. અને એટલા માટે જ આપણને સંસ્કૃતિ જોઈએ છે જે જિજ્ઞાસા પર આધારિત હોય. લોકો કહે છે ને, સંસ્કૃતિ જોઈએ. હા, સંસ્કૃતિ બિલકુલ જોઈએ. આપણને જિજ્ઞાસામૂલક સંસ્કૃતિ જોઈએ. આપણને સંસ્કૃતિ જોઈએ જ્યાં કોઈ પણ વાત સમજાવીને બોલવામાં આવે, દરેક વાત સમજાવવામાં આવે પછી જણાવવામાં આવે, જ્યાં એ પ્રશ્નોના પણ જવાબ આપવામાં આવે જે પ્રશ્નો પૂછવામાં જ આવ્યા નથી, જ્યાં બાળકોનું મૂલ્યાંકન તેમની શાળામાં તેમના જવાબો કરતાં તેમના પ્રશ્નો પર થાય. બાળકને નંબર મળે છે તેના જવાબો પર નહીં, તેના પ્રશ્નો પર. સૌથી વધુ ગુણ તે બાળકને મળશે જે સૌથી સારા પ્રશ્નો પૂછે છે. આપણને એવી સંસ્કૃતિ જોઈએ છે. પરંતુ આપણી સંસ્કૃતિ શું બની ગઈ છે? ગોખો. એ વાત આપણી શિક્ષામાં પણ દેખાય છે. જાણો નહીં, બસ ગોખી લો. જાણો નહીં, બસ ગોખી લો. આ બધી જ વાતો આવી રહી છે જ્ઞાનની અવગણનાથી. એ બધી વાતો આવી રહી છે વાસ્તવિક ધાર્મિકતાની ઉપેક્ષાથી. પૂછો, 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 બસ આમ નહીં, આમ જ થાય છે. નહીં પણ આમ થોડું થાય છે. આ થાય છે મતલબ શું થાય છે? આ થાય છે મતલબ શું? મારું જીવન છે, એ થશે જે સાચું છે. મારું જીવન છે, એ થોડી થશે જે થતું આવ્યું છે. જે થતું આવ્યું છે તે મારી સાથે કેમ થાય? મારું જીવન ભૂતકાળ છે, ઇતિહાસ છે? આ એક જીવન છે અને વર્તમાન છે. મારા પર કોઈ બંધન નથી કે જે થતું આવ્યું છે હું એને પુનરાવર્તિત કરું. એકદમ કોઈ બંધન નથી. મારી સાથે તે નહીં થાય જે થાય છે, મારી સાથે તે થશે જે થવું જોઈએ. આ મારું જીવન છે. સમજાઈ રહી છે વાત? જે સમજે છે તે કદી પોતાના શરીરનો ગુલામ નહીં બને. જે સમજે છે તે કદી પોતાની માનસિક વૃત્તિઓનો પણ ગુલામ નહીં બને. જે નથી સમજતો તે વધુમાં વધુ દમન કરી શકશે. દમન અને સપ્રેશન ભારતીય સમાજમાં ખૂબ છે, ખૂબ છે. બસ દબાવો, દબાવતા જાઓ. દેખાવી ના જોઈએ વાત. કેટલાક શબ્દોનો કદી ઉચ્ચારણ જ ના કરો, બોલો જ નહીં. અમુક મુદ્દાઓ પર કદી ચર્ચા જ ના કરો. જીવનના જે સૌથી મહત્વપૂર્ણ મુદ્દાઓ હોય છે, મા બાપ અને બાળકો, તેમના પર કદી ચર્ચા નથી કરતા. વારંવાર બોલું છું કે સૌથી કિંમતી સવાલ તે છે જેના પર કદી કોઈ ચર્ચા નથી થતી. જો તમે કોઈ વાત પર ચર્ચા કરવા જ નથી માંગતા, જાણી લો કે તે જ વાત છે જેના પર તમારે ચર્ચા કરવી જોઈએ. જે મુદ્દાઓ પર પતિ પત્ની સામસામે બેસીને વાત નથી કરવા માંગતા, તે જ મુદ્દો છે જેના પર વાત થવી જોઈએ. જાણી બૂઝીને બંને દબાવી રહ્યા છે. દમન, દમન, દમન.
કોનું દમન? પોતાનું દમન. ક્યારેક કોઈ મળે એવું જે કહે, નહીં સાહેબ, મારા માટે તો ધર્મનો મતલબ બસ આ જ છે કે હું ઈશ્વરમાં શ્રદ્ધા રાખું છું. શું? હું ઈશ્વરમાં શ્રદ્ધા રાખું છું. કહો, તમે જે વાત કહી તમારી ભક્તિની, તે કોનાથી શરૂ થઈ? હું હું ઈશ્વરમાં શ્રદ્ધા રાખું છું. હું એટલે કોણ? હું એટલે કોણ? હું રોજ સવારે ઉઠીને ફલાણા ગ્રંથનો પાઠ કરું છું. આ પણ કઈ રીતે શરૂ થયું? હું હું એટલે કોણ? કોઈ ધાર્મિકતા નથી હોઈ શકતી હું વગર. આત્મજ્ઞાન વગર કઈ ધાર્મિકતા? હું મંદિર જાઉં છું. ક્યાંથી શરૂ થઈ આ વાત? હું હુંને નથી ઓળખતા, તો મંદિર તો પછી આવે ને, હું પહેલા આવે છે. હું કર્મકાંડ કરું છું. હું ઉપવાસ રાખું છું. આજે શિવરાત્રી છે, આજે હું વ્રત કરીશ, પછી ફલાણી ક્રિયાઓ કરીશ. આ જે બી કંઈ તમે બોલી રહ્યા છો ક્યાંથી શરૂ થાય છે? હું હું ને નથી ઓળખતા તો શિવને કઈ રીતે ઓળખશો? આદિ શંકરાચાર્ય આજે સવારે જ શું કહી રહ્યા હતા? તેમને પૂછવામાં આવ્યું, તમે કોણ છો? તેમના ભાવિ ગુરુએ તેમને પૂછ્યું હતું, કોણ છો તમે? તો કહ્યું, શિવોહમ. તો હું જ શિવ છું. તેમને પૂછ્યું, તમે કોણ છો? તો બોલ્યા, શિવોહમ. જે તમે ગાઓ છો ને, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, તે તેમણે જવાબ આપ્યો છે કોઈને. પ્રશ્ન શું હતો? પ્રશ્ન હતો, કોણ છો તમે? વત્સ, તમે કોણ છો? પરિચય આપો. તો બોલ્યા, શિવોહમ, હું શિવ છું. કઈ શિવરાત્રી મનાવી રહ્યા છો તમે સ્વયંને જાણ્યા વગર? શિવોહમ, હું શિવ છું. જે હુંને નથી ઓળખતો તે શિવરાત્રી મનાવવાનો હકદાર કેવી રીતે થઈ ગયો? અને અહીં તો શિવરાત્રી ઉપર ખૂબ નાચગાન ચાલી રહ્યું છે, હું ન જાણ્યા વગર. બધું જ છે, નાચગાન આ છે તે છે, બસ હું ક્યાંય નથી, આત્મજ્ઞાન ક્યાંય નથી, આત્મજ્ઞાન ક્યાંય નથી. ભારતનો ધર્મ આવો જ બની ગયો, આત્મજ્ઞાન વિહીન ધર્મ. જ્યાં આત્મજ્ઞાન નથી હોતું ત્યાં બસ સમાજને કોઈ રીતે ચલાવવા માટે નિયમ, કાયદા, અનુશાસન હોય છે, તેમાં દમન હોય છે. આ નિયમ છે કે તમે આવા વસ્ત્ર પહેરશો, સમજાવી દો કેમ? આ પૂછવાની મનાઈ છે. આવું નહીં ચાલે સાહેબ. ધર્મ તો વિદ્રોહ હોય છે. માણસ પેદા થાય છે બંધનોમાં. ધર્મનો અર્થ હોય છે તે બંધનો પ્રત્યે વિદ્રોહ. જિજ્ઞાસા જ ધર્મ છે. જે કંઈ ચાલતું આવી રહ્યું છે કાં તો સમજાવી દો અથવા માનવા પર મજબૂર ના કરો. અને માનીશું નહીં તો કરશું નહીં. આ ધર્મ છે. જ્યાં સુધી જાણીશ નહીં ત્યાં સુધી કરીશ નહીં. આ જ ધર્મ છે.
અને વાત એ નથી કે બહારવાળાના આદેશોનું પાલન નહીં કરું જાણ્યા વગર. હું મારા શરીરના આદેશોનું પણ પાલન નહીં કરું. વાસના શું હોય છે? કંઈક સમાજનો આદેશ, કંઈક પોતાના શરીરનો આદેશ. વાસનામાં બંને દિશાઓથી આદેશ આવે છે. તમારું શરીર પણ તમને આદેશ આપી રહ્યું છે અને સામે જે વ્યક્તિ આવીને ઊભી રહી છે તે પણ તમને આદેશ આપી રહ્યો છે. આ બંને જ્યારે મળી જાય છે ત્યારે વાસનાનો જન્મ થાય છે. તમે કહી રહ્યા છો, હું બંને આદેશોનું પાલન નહીં કરું. કોઈ તમારી સામે આવી ગયું છે, ઉત્તેજક રીતે ઊભું રહી ગયું છે, તેના આદેશનું પણ પાલન નહીં કરું. હોઈ શકે છે તે મારી સામે આવીને એવા વિચારમાં ઊભો રહ્યો છે કે તે મને ઉત્તેજિત કરી દેશે. હું ઉત્તેજિત થતો નથી. હું તારા આદેશનું પાલન કેમ કરું? હું ગુલામ છું તારો. તું વિચારીને આવી ગયો કે તું મને ભડકાવી દઈશ. હું ભડકતો નથી. હું ગુલામ છું તારો, શું કે હું ભડકી જાઉં? આ જ રીતે શરીર છે. શરીર તમને આદેશ આપી રહ્યો છે, જુવાન થઈ ગયો છે, જુવાન થઈ ગયો છે, ચાલો ઉત્તેજિત થાઓ. શરીર, હું તારી આજ્ઞાનું પાલન નહીં કરું. હું કોઈની પણ આજ્ઞાનું પાલન નથી કરતો કારણ કે હું ધાર્મિક છું. ધર્મનો અર્થ જ આ થાય છે કે નથી નમતા, નથી નમવું, ન નમવું એ જ ધર્મ છે. આપણે ધર્મનો અર્થ બનાવી લીધો છે આંધળી શક્તિઓની આગળ, અજ્ઞાનની આગળ નમી જવું. આપણો ધર્મ ઉલટો છે, તેથી જ આપણે આટલા પાશવિક છીએ. વાત સમજણમાં આવી રહી છે કંઈક? કે હું આ પૂછું કે વાત ને સ્મૃતિમાં નાખી લીધી? વાત સમજણમાં આવી હોય કે નહીં આવી હોય, વાતની આગળ માથું નમાવી દીધું? આ પૂછું કે આ પૂછું, વાત સમજણમાં આવી રહી છે કંઈક? હંમેશા મેં તમને શું પૂછ્યું છે? સમજણમાં આવી રહ્યું છે કંઈક? અને તમે ઝડપથી બોલી દો છો કે આવી રહ્યું છે, તો હું થોડુંક તમને ખીજાણો પણ છું. આટલી જલ્દી કેવી રીતે આવી ગયું સમજણમાં? આટલી જલ્દી કઈ રીતે સમજાઈ ગયું? સમજણ ખૂબ મોટી વાત છે અને સમજણ નહીં તો જીવનમાં કંઈ જ નથી. આપણે માનવા માટે પેદા નથી થયા, આપણે સમજવા માટે પેદા થયા છે. બોધો અહમ શિવો અહમ. આપણે સમજવા માટે પેદા થયા છે. આવી રહી છે વાત? વાસના હોય, ક્રોધ હોય, લોભ હોય, ભય હોય, મદ હોય, મોહ હોય, દંડો મારવો એનો ઈલાજ નથી હોતો. એનો ઈલાજ હોય છે સમજવું. આ દંડાબાજી ખૂબ દૂર સુધી નથી જતી. એનાથી બસ પાખંડ અને દમન થાય છે, અને જે વસ્તુનો દમન કર્યો તે ફૂટશે. ફ્રોઇડની આખી વાત જ આ હતી. જે વસ્તુનું દમન કરશો તેમાં વિસ્ફોટ થશે.
સર નમસ્તે આપને, આવેલા અતિથિઓને સૌને નમસ્તે.
મારા મનમાં એક પ્રશ્ન હતો. મારા લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, પાંચ સાત વર્ષ થઈ ગયા. હવે એવી સમસ્યાને કારણે હું મારા ઘરવાળાઓ સાથે જ રહું છું. તો મારી છોકરી છે એ દોઢ બે વર્ષની, મતલબ હું મારી છોકરીને છોડીને બીએડ પણ કરી રહી છું, ત્યાં પણ જવું પડે છે અને પછી ઘરે પણ. મતલબ એ સમજાતું નથી કે મારા લક્ષ્યને જોઉં કે મારી છોકરીની જવાબદારી નિભાવું. તો આમાં મારું કન્ફ્યુઝન છે કે હું કેવી રીતે આગળ વધું અને શું કરું? માર્ગદર્શન કરશો સર?
બધું સાથે જ લઈને ચાલવું પડશે. કંઈ છોડી શકાય નહીં. એવું નથી કહી શકાય કે આને જોઉં કે તેને જોઉં, એવું નથી કરી શકાતું.
સર, ક્યારેક એવું થાય છે ને, સંઘર્ષ કરતાં કરતાં એવું લાગે છે કે બસ હવે તો થાકી ગયા, બસ હવે રોકાઈ જાઓ, ક્યારેક તો એવું લાગે છે.
થાક છતાં ચાલતા રહેવું પડશે. હમ હું દિવસમાં તમારા લોકો સાથે જ્યારે સત્ર હોય છે તો ચાર પાંચ કલાક તમારી સાથે વિતાવું છું. હમ તે ચાર પાંચ કલાકમાં થોડું આગળ પણ થાય છે, થોડું પાછળ પણ થાય છે. કુલ મળાવીને એક સત્ર મારા માટે છ થી આઠ કલાકનું નિવેશ હોય છે. તે ઉપરાંત સંસ્થાનું કામ જોવું પડે છે, જે એડમિનિસ્ટ્રેટિવ કામ છે, ખૂબ ખૂબ છે. એ પણ પોતાનામાં એક ફૂલ ટાઈમ જોબ છે. હું એવું નથી કહી શકતો કે હું આ જોઉં કે તે જોઉં, બંને કામ કરવા પડે છે. હમણાં હું તમારી સાથે છું, હું ઈચ્છું છું કે હું આમાં સંપૂર્ણ ડૂબી જાઉં. મને તે સમયે એ હોશ નથી રહેતો કે હમણાં બહાર નીકળીને સંસ્થાના પ્રમુખ તરીકે મારે કામ કરવાનું છે, એ બધું શેષ છે. હમણાં લાગે છે કે આ ચાલતું જ જાય, ચાલતું જ જાય. કોઈ મને સમય યાદ નહીં અપાવે તો હું રાતના દસ વાગ્યા સુધી તમારી સાથે વાત કરી શકું છું. હમણાં મારા બંધુ આવ્યા છે અમૃતસરથી, હું એમની સાથે વાત કરવા બેઠો, મને ખબર જ નહીં પડી કે સવા ત્રણ વાગી ગયા. તમે યાદ અપાવ્યું, અરે તમે અમારી સાથે જ વાત કરતા રહેશો, તમે ત્યાં જાઓ, બધા રાહ જોઈ રહ્યા છે. પરંતુ તમે આ નથી કરી શકતા કે એક વસ્તુને કારણે બીજી વસ્તુ છોડી દો. બધું લઈને ચાલવું છે. માણસ પેદા થયા છે, માણસ પેદા થવાનો અર્થ એ છે કે કંઈ પણ આદર્શ નથી રહેવાનું, પરફેક્ટ કંઈ પણ નથી મળવાનું. અને જે જેવું મળ્યું છે તેની પર ફરિયાદ નથી કરવાની, જે જેવું છે તેની જ વચ્ચેથી રસ્તો બનાવવાનો છે. અર્જુન ભીષ્મને એવું થોડી બોલશે, જુઓ સાહેબ, અમે જેવું ઈચ્છીએ છીએ તમે એ રીતે બાણ ચલાવો. કર્ણને એવું થોડી બોલશો કે જો બાંધવા તો આવ્યા છો પરંતુ મરવું તમારે છે. આ ઠીક છે, આ ડીલ આપણે પહેલા કરી લઈએ કે આપણે લડાઈ કરીશું પરંતુ મરી તમે જજો. બંને જરૂરી છે, બંને જરૂરી છે. અને અને જિંદગી એવી કાઢવાની છે, રાસ્તો એવો કાઢવાનો છે કે આ પણ ના પડે તે પણ ના તૂટે. જેમ જ્યારે હોડી ચલાવવામાં આવે છે ત્યારે ચપ્પુ બંને બાજુએ મારવામાં આવે છે ને, ચકલી જ્યારે ઉડે છે ત્યારે પાંખો બંને બાજુએ ચાલે છે ને, એ જ રીતે.